માતાજી મિત્રો, આજે સત્તર ડિસેમ્બર. હવે આપણે શેણાની બજારની વાત કરીએ. વાવેતર આયાત થાય છે, ડ્યુટી શું છે, બે ત્રણ જાણીતા બ્રોકરોએ જે એના મત આપ્યા છે એની વાત કરીશું. શેણાની બજાર કેવી રહેશે આ શેણા જ્યારે આવશે ત્યારે તેની વાત કરીએ તો ગુજરાતમાં ચણાના વાવેતરમાં ગયા વર્ષની તુલનાએ વધારે સફેદનું વાવેતર વધારે થયું છે. નવી સિઝનમાં ચણાને પંદરથી વીસ દિવસ લેટ થાય તેવી સંભાવના છે. હવે પહેલાં એક બ્રોકરની વાત કરવી તો એની શું કહેવાનું. ચણાની બજારમાં ઘટ્યા ભાવથી ફરી સુધારો આવ્યો છે અને ભાવમાં ક્વિન્ટલે રૂપિયા દોઢસોથી બસો વધી ગયા છે. રાજકોટમાં કોલ્ડ સ્ટોરેજના ચણાનો ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા છાસઠસોથી સડસઠસો ચાલે છે, જ્યારે ચણાની દાળનો ભાવ રૂપિયા ત્યાંસીસો પચાસથી ચોર્યાસી પચાસ પાંચ ચાલે છે. ચણામાં ડિમાન્ડ સપ્રમાણ હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ઓસ્ટ્રેલિયન ચણાના ભાવ હાજર ડિલિવરીમાં છાસઠસો પચાસથી સડસઠસો પ્રતિ ક્વિન્ટલ છે, જ્યારે જાન્યુઆરી ડિલિવરીના ચણાના ભાવ બાયરો રૂપિયા એકસઠસો પચાસ અને ચેલરના ભાવ રૂપિયા બાસઠસો બોલાય છે. આમ દેશી ચણા અને દેશી ચણા કરતાં આયાતી ચણાના ભાવ ખૂબ જ નીચા કોટ થઈ રહ્યા છે. દેશી ચણાના અત્યારે નિકાસ વેપારો પણ સારા છે. રમઝાન મહિનો વહેલો હોવાથી ડિસેમ્બર જાન્યુઆરીમાં નિકાસ વેપારો સારા થશે. ખાસ કરી રાજસ્થાનના નાના દાણાવાળા દેશી ચણા નિકાસમાં વધારે વેચાણ થાય છે. ચણાની બજારમાં ઘર આંગણે માલની છત કે અછત બંનેમાંથી એક પણ નથી. ઓસ્ટ્રેલિયન ચણાની સપ્લાય કેવી રહેશે તેના ઉપર ચણાની તેજી મંદીનો આધાર રહેલો છે. આયાતી ચણાની બજારમાં અછત નથી, પરંતુ જેટલા આવવા જોઈએ તેવા ડિસેમ્બર મહિનામાં આયાત થયા નથી. ચણાની બજારમાં આયાતની સપ્લાય ઉપર ક્વિન્ટલે રૂપિયા પચાસથી સોની વધઘટ જોવા મળશે. કોઈ મોટી તેજી મંદી હાલ થાય તેવા સંજોગો દેખાતા નથી. ઓસ્ટ્રેલિયામાં ચણાનો ક્રોસ પાક બહુ સારો થયો છે અને ભારતમાં નોંધપાત્ર આયાત થાય તેવો અંદાજ છે. ઓસ્ટ્રેલિયન ચણાની પાકિસ્તાનમાં પણ સારી ડિમાન્ડ છે. રમઝાન વહેલો હોવાથી અત્યારથી ડિમાન્ડ જોવા મળી રહી છે. ચણાની નવી સિઝન ઘર આંગણે પંદરથી વીસ દિવસ લેટ છે. ગુજરાતમાં વાવેતર ખૂબ જ સારા થયા છે. ગુજરાત ત્રણ વેરાયટીની તુલનાએ આ વર્ષે સફેદ ચણાના વાવેતર વધારે થયા છે. સૌરાષ્ટ્રના ખેડૂતોએ સફેદ ચણાના બમ્પર વાવેતર કર્યા છે. ખેડૂતોને છેલ્લા એક બે વર્ષથી સારા ભાવ મળ્યા હોવાથી વાવેતર વધારે કર્યા છે. ગુજરાતમાં નવા ચણાની આવક ફેબ્રુઆરીના અંત કે માર્ચ પહેલાંના સપ્તાહમાં થોડી થોડી ચાલુ થઈ છે. અત્યારે ખેતરમાં ઉભેલા પાકની સ્થિતિ ખૂબ જ સારી છે અને પાક પણ સારો થઈ ગયો છે. આગળ ઉપર વાતાવરણ કેવું રહેશે તેના ઉપર પાકનો આધાર રહેલો છે. હવે બીજું મિત્રો, બીજા એક બ્રોકરની શું કહેવાનું છે, તેમનો મત શું છે, તેમનો અભિપ્રાય જોઈએ તો ગુજરાતમાં ચણાના વાવેતરની ગત વર્ષની તુલનાએ વધારે વધારે છે. દેશમાંથી દેશી ચણાને રમઝાનને કારણે ઈરાન, બાંગ્લાદેશ, દુબઈ સહિત દેશની નિકાસ માંગ સારી છે. નવી સિઝનમાં ચણાના ભાવ આખું વર્ષ રૂપિયા છ હજારની નીચે ન જાય તેવી ધારણા છે.
દિલ્હી ચણાના ભાવ ઘટ્યા ભાવથી રૂપિયા ચારસો વધી ગયા છે. દિલ્હી ચણાના ભાવ રૂપિયા સડસઠસો હતા, જે વધી સાત હજાર પંચોતેરથી એકાતી એકોતેરસોની સપાટી પર પહોંચી ગયા છે. ચણાની બજારમાં ભાવ હજી પણ ક્વિન્ટલે રૂપિયા ચારસોથી પાંચસો તેજી થાય તેવી ધારણા છે અને ચણાની બજારો પંદરમી ફેબ્રુઆરી સુધી ઊંચા રહે તેવી ધારણા છે. ઓસ્ટ્રેલિયન ચણા મુન્દ્રા પોર્ટ ડિલિવરીના ભાવ રૂપિયા સડસઠસો પચીસ પ્રતિ ક્વિન્ટલ છે, જ્યારે બિકાનેર ચણાના ફિલ્ટર ક્વોલિટીના રૂપિયા સાત હજાર અને દાળ ક્વોલિટીના અડસઠસોના ભાવ બોલાય છે. ચણાની ડિમાન્ડ સારી રહેશે તો બજારો અપ રહેવાની ધારણા છે. દેશમાં ચણાના વાવેતર પચીસથી ત્રીસ ટકાનો ઘટાડો થયો છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ખેડૂતોએ ઘઉં અને કાબુલી ચણાનું વધારે વાવેતર કર્યું હોવાથી દેશી ચણાના વાવેતર ઘટ્યા છે. રાજસ્થાનમાં જેસલમેર સહિતના વિસ્તારમાં ઈસબગુલ અને જીરુના વાવેતર વધારે થયા હોવાથી ચણા કપાયા છે. કોટા, બારા, બુંદી, રામગંજ મંડી સહિતના વિસ્તારમાં ઘણા ઘણા ખેડૂતોએ ચણાનું વાવેતર ઘટાડ્યું છે. રાજસ્થાનમાં નવા ચણાની માર્ચ અંત કે એપ્રિલની શરૂઆતમાં આવી જાય તેવી ધારણા છે. આ સિઝનમાં આ વર્ષે ઓછામાં ઓછી વીસથી ત્રીસ દિવસ લેટ ચાલી રહી છે. કર્ણાટક અને મધ્યપ્રદેશમાં પણ વાવેતર ધારણા કરતાં ઓછા થયા છે. નવી સિઝનમાં ચણાના ભાવ મજબૂત રહે તેવી ધારણા છે. દિલ્હીની બજારમાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ બે હજાર પચીસમાં આખું વર્ષ છ હજારની અંદર ન જાય તેવી સંભાવના છે. દેશી ચણા અને ખાસ કરી રાજસ્થાની ચણાની ઈરાન, બાંગ્લાદેશ અને દુબઈ સહિતના દેશોમાં નિકાસ વેપારો સારા છે. રાજસ્થાનના ચણા ટેસ્ટમાં સારા હોવાથી આ દેશોમાં તે જ વધારે ખવાય છે. ઓસ્ટ્રેલિયન ચણા પણ નિકાસ થાય છે, પરંતુ તેનો ટેસ્ટ ફીકા જેવો હોય છે અને ક્વોલિટી પણ થોડી નબળી હોય છે. ચણાનો દેશમાં અત્યારે સ્ટોક ઓછો છે અને મિલો પાંચ ગાડી માંગે તો એક જ ગાડી મળી શકે તેમ છે. દેશમાં ઓસ્ટ્રેલિયન ચણાની આ મહિનામાં હજી એક જ વેસલેસ ત્રીસ હજાર ટન આવી છે. હવે ત્રણેક વેસલેસ ડિસેમ્બર કે જાન્યુઆરીની શરૂઆતમાં આવી રહી છે. આયાતી ચણા પ્રાઇવેટ પાર્ટી મંગાવતી હોવાથી આવે તેવા વેચાણ થઈ જાય છે. ઓસ્ટ્રેલિયામાં ચણાનો પાક અઢાર લાખ ટન થવાની વાત આવે છે, પરંતુ પાક તેના કરતાં ઓછો થાય તેવી ધારણા છે. ભારતમાં ઓસ્ટ્રેલિયાથી ત્રણથી ચાર લાખ ટન ચણા આવે તેવો અંદાજ છે. હવે ત્રીજા બ્રોકરનો મત એવો છે કે સરકારે પોર્ટ સ્ટોકને ધ્યાનમાં રાખી ડ્યુટી ફ્રી આયાતની મુદત ન વધારવી જોઈએ. દેશમાં શેણાના વાવેતરમાં ગત વર્ષની તુલનાએ દસથી પંદર ટકાનો ઘટાડો જોવા મળશે. શેણાની બજારમાં ઘટ્યા ભાવથી રૂપિયા ચારસો વધી ગયા હતા અને દિલ્હી શેણાના રૂપિયા છાસઠસો જે વધીને સાત હજાર પંચો. સોળમી ડિસેમ્બરના રોજ એક જ દિવસમાં રૂપિયા એકસો પચીસ જેવા ઘટી રૂપિયા ઓગણસિત્તેરસો પચીસની સપાટી પર આવી ગયા હતા. શેણાની બજારમાં ઘરાકીનો સ્પોટ નથી. શેણાની દાળ પણ ડિમાન્ડ જોવા મળતી નથી. સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં શેણાની માંગ સામાન્ય ઓછી હોય, જે મુજબ આ વર્ષે પણ આ સ્થિતિ છે.
શેણાની બજારમાં જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં એક તેજી આવશે અને ભાવ વધીને ઓછામાં ઓછા રૂપિયા પંચોતેરની સપાટી પર પહોંચે તેવી ધારણા છે. દેશમાં શેણાની સપ્લાય બહુ ઓછી છે. શેણાનો પોર્ટ ઉપર નાફેડ મિલર્સો, ખેડૂતો અને સ્ટોકિસ્ટો પાસે મળીને કુલ આઠ લાખ ટનનો સ્ટોક હોય તેવો અંદાજ છે, જેને આગામી ત્રણ મહિના દરમિયાન કુલ વીસ લાખ ટન ચણાની જરૂરિયાત છે. આમ બાર લાખ ટન ચણાની ખાદ્ય જોવા મળશે. દેશમાં બાર લાખ ટનની ખાદ્ય સામે ફેબ્રુઆરીમાં બે લાખ ટન ચણા નવા આવી શકશે, પરંતુ બાકીના ચણાની માંગ આયાત દ્વારા જ પૂરી કરવી પડશે. દેશમાં ડિસેમ્બર મહિનામાં.